જૂનાગઢના ઝાંઝરડા રોડ વિસ્તારમાં મંદ ગતિએ ચાલતા રોડ રસ્તાના કામ મુદ્દે સ્થાનિક લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. વોર્ડ નંબર સાતના કોર્પોરેટરે લોકો અને મીડિયાને ઉડાવ જવાબો આપતા રોષ ફેલાયો હતો. આ વિસ્તારમાં સિદ્ધનાથ મહાદેવ મંદિરથી જતો મુખ્ય માર્ગ તંત્ર દ્વારા હાલ નવો બનાવવા માટે તોડી પાડવામાં આવ્યો છે, પરંતુ આ કામગીરી ધીમી ગતિએ ચાલતી હોય તેને લઈને સ્થાનિકોએ ભારે પરેશાની વેઠવવી પડે છે. બીજી તરફ પાણીની લાઈનો તૂટી ગઈ છે અને પીવાના પાણી પણ મળતા નથી. સાથે સાથે ઘર પાસે મસ્ત મોટા ખાડાઓ મોતને નોતરે તેવા છે. આ બધી વાતોને લઈને સ્થાનિક જનતા રોડ પર ઉતરી આવી હતી અને ભારે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે સવાલ એ ઉભો થાય છે કે શું ચૂંટાયેલ સભ્યોનું તો કોઈ કંઈ ઉપજતું નથી કે શું? ચૂંટાયેલ સભ્યો ચૂંટણીમાં મસ્ત મોટા વાયદા અને વચનો આપવામાં પાબરધા હોય છે, ત્યારે હવે સ્થાનિક લોકોને પડતી મુશ્કેલી મુદ્દે જ્યારે મીડિયા વાચા આપવા જાય તે પણ ગમતું નથી અને કામ કરાવી શકે તેવી ઈચ્છા નથી કે અધિકારી કે કોન્ટ્રાક્ટર ગણકારતું નથી, આવા અનેક સવાલ ઊભા થાય છે.
પણ આજુબાજુના લોકો જે છે એની એવી બધી મુસીબત છે આજની તારીખે. એટલે મારે કહેવું પડે છે કે બીજી મ્યુનિસિપાલિટીની સરખામણીમાં જે વર્કશોપ જો હોવો જોઈએ એ જુનાગઢની મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયેલા લોકોને વર્કશોપમાં લઈ જવા પડે. જેમ મનસુખભાઈ માંડવિયાએ કીધું કે તમારે જવાબ કેમ આપવો, લોકો તો ઉશ્કેરાય, મતદારો છે તમારા, લોકો ઉશ્કેરાવાના છે. તમે ભૂતકાળમાં આ આ મ્યુનિસિપાલિટી ગવાઈ ગયેલી મ્યુનિસિપાલિટી છે, ભાજપે પણ એ વાતને સ્વીકાર કરવો પડે એટલે ઉમેદવારો બદલાવ્યા. ભૂતકાળની જે મ્યુનિસિપાલિટી હતી એ મ્યુનિસિપાલિટીમાં એના એ જ ઉમેદવારો, તો આ ભાજપ આપણે શું પરિસ્થિતિ હોતી આપણે ખબર નથી. પણ આજની તારીખે જે લોકો કેળવાયેલા નથી એવા લોકો જે છે એ એ જવાબ આપવામાં ફરિયાદ તો અમારી હોય ને, કોન્ટ્રાક્ટરની સામે કામ કરતા હોય એની સામે ફરિયાદ હોય. મારી ફરિયાદ છે, હું પ્રદેશને પણ આ બાબતમાં ફરિયાદ કરવાનો છું કે ભાઈ મને નુકસાન થાય નફો થાય એની મને કાંઈ ફિકર નથી, હું તો બધું કરીને બેઠો છું સાહેબ. પણ મારો મુદ્દો એવો છે કે આરોગ્યને હાનિ થાય આ રોડ ઉપર. મારો સ્પેશિયલ મુદ્દો, ખાસ મુદ્દો જે છે કે ગટરનું પાણી પાણીના છંટકાવ કરવા માટે પ્લાન એસ્ટિમેટની જોગવાઈ મુજબ અહીંયા સિમેન્ટ કોન્ક્રીટ કરતા પહેલાં લેવલિંગ કરવા માટે થઈને મેટલિંગ કરવા માટે જે પાણી પાણી જે છાંટવું જોઈએ.